નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે આરએમસી એટલે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે એક નવી ભરતી આવેલી છે 2025 માટેની, જેમાં પગાર ધોરણ છે મિત્રો 40,000 આપવામાં આવશે અને પરીક્ષા વગર સીધી નોકરી આપવામાં આવશે. જે ભરતીની આજે આપણે તમામ માહિતી મેળવવાના છીએ, એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઈક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલા તમને જોવા મળે. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે 11 મહિનાના કરાર આધારિત ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે, જેમાં શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત છે રાજકોટ મહાનગરપાલિકા ખાતે વિવિધ ટેકનિકલ કામો માટે 11 મહિનાના કરાર આધારિત એટલે કે તદ્દન હંગામી ધોરણે છે જગ્યાઓ ભરવા માટે આગામી 11/10/2025થી 14/10/2025 સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. જેમાં જગ્યાનું નામ જોઈએ તો કે ફિલ્ડ એન્જિનિયર સિવિલ માટેની પોસ્ટ છે, કુલ જગ્યા 35 જેટલી છે, પગાર ધોરણ 40,000 આપવામાં આવશે. અને લાયકાતની વાત કરીએ તો તમે બીટેક સિવિલ અથવા તો બીઈ સિવિલ એટલે કે બેચલર ઓફ એન્જિનિયરની અંદર તમે સિવિલની ડિગ્રી મેળવેલી હોય અને ત્યાર પછી તમે 3 વર્ષનો સિવિલ વર્કનો અનુભવ ધરાવતા હોવા જોઈએ તો તમે અરજી કરી શકશો, અથવા તો તમે ડિપ્લોમા સિવિલની ડિગ્રી મેળવેલી હોય અને ત્યાર પછી 5 વર્ષનો સિવિલ વર્કનો અનુભવ ધરાવતા હશો તો તમે અરજી કરી શકશો. અને વય મર્યાદા છે 21 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને ઉમેદવારે અરજી ફોર્મ છે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ છે જે rmc.gov.in, આ વેબસાઇટ ઉપર જઈ તમારે ફોર્મ ભરી અને સબમિટ આપવાનું રહેશે. ત્યારબાદ જ્યારે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે ત્યારે તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ઓળખનો આધાર એટલે કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ, લાયકાતને લગતા તમામ પ્રમાણપત્રોની નકલ, અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે જ્યારે તમને વેરિફિકેશન માટે બોલાવવામાં આવે ત્યારે. અને મહિનાનો જે ફિક્સ પગાર છે 40,000, એ સિવાય તમને કોઈ પણ વધારાના ભથ્થા મળવા પાત્ર થશે નહીં. અને શૈક્ષણિક લાયકાત બાદનો જ અનુભવ માન્ય ગણવામાં આવશે, એટલે તમે લાયકાત મેળવી હોય ત્યારબાદ તમે અનુભવ ધરાવતા હોવો જોઈએ તો જ એ માન્ય ગણવામાં આવશે. અને ભરતી અંગેનો નિર્ણય છે આખરી સત્તા કમિશનર શ્રી રાજકોટ મહાનગરપાલિકાનો રહેશે. અને 11 મહિના બાદ છે આપોઆપ તમે છૂટા થયેલા ગણાશો. જે નિમણૂક પામનાર ઉમેદવાર હોય એ જગ્યા ઉપર કાયમી થવાનો કોઈ પણ હક પ્રસ્થાપિત કરી શકશે નહીં, જે તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી. તો આવી રીતે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે સરસ મજાની ભરતીનું આયોજન કરવામાં આવેલું છે. જે મિત્રો લાયકાત ધરાવતા હોય એવા મિત્રોએ 14/10/2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઈક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.